જૂનાગઢ પોલીસ હેડક્વાર્ટર ખાતે નાર્કોટિક્સ NDPS કેસમાં પકડાયેલ તમામ આરોપીનું ટ્રેક the criminal હેઠળ આરોપીની ઓળખ પરેડ કરવામાં આવી.
ઇશ્તિયાક દરબાર ઉર્ફે ગુલામ હુસેન. હું એનડીપીએસમાં દસ વર્ષની સજા ભોગવી ચૂક્યો છું અને આગળ કોઈ આવું આવી પ્રવૃત્તિ ના કરે. અને મને બહુ તકલીફ પડી છે, મારે પરિ- પરિવારને બહુ તકલીફ પડી છે અને આગળ કોઈ આવી તક તકલીફમાં ના પડે, સારો કોઈ ધંધો કરે એવી મારી વિનંતી છે. પછી પકડાઈ ગયો, સજા પડી ગઈ મને દસ વર્ષ, એક લાખ રૂપિયા દંડ.
કેટલી?
દંડ ના ભરું તો એક વર્ષ બીજું. આ કેસ તમારું વીસ વર્ષ જૂનું છે, દસ વર્ષ ફરાર રહ્યો હું.
કેટલાનું ડ્રગ્સ ભેગું તમારી પાસેથી?
એક કિલો જ માં ઓછું ચરસ હતું.
ક્યાંથી તમે લઈ આવ્યા હતા?
મુંબઈથી.
શું કે
કોણે મોકલ્યું? ક્યાં- કેટલા, શેના માટે લાવ્યા? તમને કેટલું કમિશન મળ્યું એમાં?
કમિશન દસ બાર હજાર રૂપિયા મળતું
એક કિલો?
કિલોએ.
હવે બીજાને શું કહેવા માંગો છો, આ કરાય ન કરાય?
આવું કોઈ દિવસ કરાય નહીં, ગરીબીમાં પણ આવી ભૂલ ના કરાય.
આજે જુનાગઢ જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોમાં પકડાયેલા એવા એનડીપીએસના, ખાસ કરીને ચરસ, ગાંજો, એમડી આ પ્રકારના જે ગુનામાં સપડાયેલા હોય એવા ગુનેગારોને અહીંયા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે લાવવામાં આવેલા છે. પચાસેક જેટલા આરોપીઓની વ્યક્તિગત હાલની ચાલચલગત, એમના રોજગાર, હાલની પ્રવૃત્તિઓ, એમના સંપૂર્ણ ડોઝિયર, આ બાબતની આખા દિવસ દરમિયાન એની પૂછપરછ પણ હાલ ચાલુ છે. સાથે સાથે એવો ભવિષ્યમાં આવી પ્રકારની પ્રવૃત્તિમાં ન જોડાય એ માટે એમને એક સમજ પણ કરવામાં આવી છે. આવા ગુનામાં સપડાવાથી એમનું જીવન, એમના પરિવાર સાથેના એમના સંબંધો એ કેટલા દુષ્કર બન્યા છે એમની પણ એમણે એ લોકોએ વાત કરી છે. ભવિષ્યમાં એ લોકો ડ્રગ્સના વ્યવસાય સાથે જોડાશે નહીં, આ પ્રકારની એક એમને પ્રતિજ્ઞા પણ કરાવ લેવડાવવામાં આવી છે, જેથી કરીને જુનાગઢ જિલ્લામાં યુવાનો ડ્રગ્સની લતે ચડતા અટકે, ઓછામાં ઓછા લોકો સુધી આ દૂષણ જાય અને નાની મોટા જે ટેમ્પટેશન હોય છે કોઈને આ દૂષણ સાથેનું, તો એવી લાલચમાં ન ફસાય એ માટેની આ એક એક્સરસાઇઝ આજે રાખવામાં આવી હતી. એસઓજી અને સમગ્ર જિલ્લાના થાણા અધિકારીઓ અને ડીવાયએસપી શ્રીઓની મદદથી આ જે આરોપીઓ છે એ આરોપીઓમાંથી ખાસ આપના માધ્યમથી મારે એ પણ એક મેસેજ આપવો છે કે એમાં કેટલાક આરોપીઓ એવા પણ છે કે જે નાના રિક્ષા ચાલકો છે, નાની છૂટક મજૂરી કરે છે અથવા તો નાના શાકભાજીના વ્યવસાય સાથે જોડાયેલા છે. તો જ્યારે ઓછી આર્થિક આવકવાળા જે લોકો છે એવા લોકોને ઘણીવાર બીજા લોકો હેરાફેરી માટે કે એવી પૈસાની લાલચમાં ફસાતા હોય છે. તો મારે આપના માધ્યમથી એ પણ એક અપીલ કરવી છે કે આપ જે કંઈ રોજગાર વ્યવસાય કરો છો એમાં આર્થિક રીતે વધારે પૈસા મેળવવા માટેની એક તાલાવેલી, એક અધીરાઈથી આવી શોર્ટકટની લાલચમાં ન પડી અને યોગ્ય વ્યવસાય સાથે પોતાનું જીવન ગુજારે. અને NDPS એ પોતાના માટે તો નુકસાનકારક છે, લાંબો સમય સુધી જેલમાં પણ રહે છે, સાથે સાથે એમને પારિવારિક અને કૌટુંબિક પણ નુકસાન થાય છે, સામાજિક રીતે પણ નુકસાન થાય છે અને સૌથી વધારે એમના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય છે. પોતે આ પ્રવૃત્તિ કરતા અટકે અને એમના માધ્યમથી આ અન્ય લોકો પણ આમાંથી બોધપાઠ લઈને સુધરે, આ માટેની આ એક સંપૂર્ણ એક્સરસાઇઝ અત્રે રાખવામાં આવેલી હતી.
યુવા વર્ગને શું સંદેશો આપશો સર?
ખાસ યુવા વર્ગને સંદેશો એ છે કે કેટલાક યુવાનો એવું માને છે, ખાસ ગાંજો અને અન્ય પ્રકારના જે નશીલા પદાર્થો માટે, તો મારી યુવા વર્ગને અપીલ છે કે આપ આપની એવી રોમાંચક પ્રવૃત્તિ કરો, સ્પોર્ટ્સ કરો, અન્ય એવા એક્સાઇટિંગ ગેમ્સ રમો અને સાથે સાથે અન્ય એવા આપણા પરંપરાગત રીતે પણ એવી ઘણી બધી પ્રવૃત્તિઓ છે કે એમાં જોડાય, નહીં કે માત્ર મનોરંજન ખાતર પોતે યુવાનો છે એ પોતે એક ઉચ્ચ કક્ષાનો નશો કરવા માટે, વધારે કિક મેળવવા માટે જે રીતે એની માનસિકતા થઈ છે, એવા યુવાનોને ખાસ જે લોકો કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે એવા યુવાનો પોતાની સંગત દોષને કારણે જે રીતે ફસાય છે, ત્યાર પછી એમની કેરિયર પણ ખરાબ થાય છે, ત્યાર પછી એમનું ફેમિલી પણ ખૂબ એવા યુવાનોના માતા પિતા જ્યારે અમને મળે છે ત્યારે ખ્યાલ આવે છે કે ખાનદાન એવા ફેમિલીના સદ્ધર એવા પરિવારના પણ બાળકો આવી જ્યારે લતમાં ફસાય છે સંગદોષના કારણે, ત્યારે એમની માત્ર કારકિર્દી જ ખરાબ થતી નથી પણ એમનું જીવન પણ ખરાબ થાય છે. તો હું યુવાનોને આપના માધ્યમથી અપીલ કરું છું કે આવા ટૂંકા રસ્તા અપનાવવાને બદલે કોઈ એડવેન્ચરસ, કોઈ રોમાન્સ થાય, કોઈ એક્સાઇટિંગ થાય એવી પ્રવૃત્તિઓમાં જોડાય અને પોતાનું જીવન શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સાથે પોતાની કારકિર્દી ઘડે એવી હું અપીલ કરું છું.